કે ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. સૈયરું જુવે મારી વાટ, ગરબે રમવાને આવો. સૈયરું જુવે મારી વાટ, ગરબે રમવાને આવો. સાણીઓને સોળી ઘાટડી રે ઓઢી, સાણીઓને સોળી ઘાટડી રે ઓઢી, ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. માથું ઓળીને માએ વેણી રે નાખી, માથું ઓળીને માએ વેણી રે નાખી, ટીલડી શોભે છે લલાટ, ગરબે રમવાને આવો. ટીલડી શોભે છે લલાટ, ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. સૈયરું જુવે છે વાટ, ગરબે રમવાને આવો. સૈયરું જુવે વાટ, ગરબે રમવાને આવો. હાર તો માડીને કંઠમાં શોભતો, હાર તે માને કંઠમાં શોભતો, ઝુમણાનો શણગાર, ગરબે રમવાને આવો. ઝુમણાનો શણગાર, ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો. સૈયરું જુવે વાટ, ગરબે રમવાને આવો. સૈયરું જુવે મારી વાટ, ગરબે રમવાને આવો. સુડલો ને કણગણ માડીને શોભતા, સુડલો ને કણગણ માડીને શોભતા, બંગડીનો સોહાય, ગરબે રમવાને આવો. બંગડી તો સોહાય, ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયાર માં ગરબે રમવાને આવો.
ખમ્મા મારા ખોડિયારમાં, ગરબે રમવાને આવો. સૈયર જુએ વાટ, ગરબે રમવાને આવો. સૈયર જુએ વાટ, ગરબે રમવાને આવો. કેડે કંદોરો ને શરણોમાં ઝાંઝર, કેડે કંદોરો શરણોમાં ઝાંઝર, કુમ કુમ પગલા સોહાય, ગરબે રમવાને આવો. કુમ કુમ પગલે સોહાય, ગરબે રમવાને આવો. સોળે સજા શણગાર, ગરબે રમવાને આવો. સોળે સજા શણગાર, ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડલમાં, ગરબે રમવાને આવો. ખમ્મા મારા ખોડિયારમાં, ગરબે રમવાને આવો. સૈયર જુએ મારી વાટ, ગરબે રમવાને આવો. સૈયર જુએ મારી વાટ, ગરબે રમવાને આવો. મારો ગરબો ગમ્યો હોય તો સૌ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ સૌને.